આ તમે જો, આમ જો પાડ પકડીને અહીંયા આવ્યા છો. હું માંડ માંડ પૂછ્યો આમ જો.
તરતા નતા
ભાઈ, આ પણ એટલે ત્યાં નાખવી જાય.
તરતા નતા.
જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? તમે બધા વિચારતા છો કે જે ગુજુની ચેનલમાં આ બીજો કોણ આવ્યો? તો મુંજાતાની, હું મોટો ક્રિએટર જ છું. અને આ જો તમારા ભાઈ વિડીયો ઉતારી અહીંયા જ છે, સુજાલભાઈ, અને આ છે અલ્પેશભાઈ. તો અમે બધા જવાના છીએ આજ માવા ડુંગર, અને બન્યા રહેજો આગળ વ્લોગમાં.
તો મિત્રો અમે આવી ગયા છે અલ્પેશના ઘરે. અલા અલ્પેશની અલ્પો, આપણે ક્યાં કે ગુજરાતી બોલવા કાઠિયાવાડી છે.
તાણીથી બોલ તો તાણી બોલ કાકા,
હા, તાણી નહીં એટલો અવાજ આવી જ જાય એલા ભાઈ આમાં.
પાયના ઘરે તેમ બધાને સંભળાવવું જોઈએ.
હા, એટલે પાયના ઘરે એટલે કોઈને આપણે કોઈને સંભળાવા નથી. હા, હા, જો મહેમાન ગતિ કરે છે ભાઈ અલ્પો.
અરે અહીંયા
હા, એનું ઘર છે કુટડા.
મહેમાન ગતિ કરે કઈ ઘટે નહીં એવી.
હા, પાણી પાણી લાવો, પાણી પાણી પાવો તમે. તો આ ભાઈ છે વિશાલ, ઠેઠ શાંતિનગર ત્યાં ધક્કા ખાય છે. અહીં હું લાવ્યો? હા, તમે આમ નો ગાડી ગડે. અહીંયા માવા ડુંગરનો રસ્તો, શું કહેવાય રસ્તો તો નહીં, એટલે મને ભૂલાઈ ગયું શું કહેવાય. અહીંયા માવા ડુંગરનો ગેટ બની રહ્યો છે, કામ ચાલુ થયું છે, એટલે ટાઈમ થઈ ગયો છે હજી. હા, જો આ વિશાલભાઈ, ઓલા ભાઈ પક્કાભાઈ, ઓલો ભાઈ શરમાય છે વિશાલભાઈ. આ છે માવા ડુંગર જવાનો રસ્તો, તો આગળ મળીએ.
તો આપણે પૂગી જશે માવા ડુંગર. આ બધા જો હાલ્યા જાય છે સીડી ઉપર અને આ માવા ડુંગરનો ડેમ છે. તો તમે જોઈ લો એક ફેરું, તમે નહીં જોયો હોય આજ તમને બતાવી દઉં છું. અને બસ જો આવી જશે માવા ડુંગર આટા મારવા. આપણે બધા જો ને અત્યારે મંદિરનું કે નહીં ડેમે આટા મારવા લઈ આવ્યા છે. મંદિરે કઈ લઈ જાય મારો રામ જાણે. અમને એમ કે આ શ્રાવણ મહિનો છે, પેલો સોમવાર છે, દર્શન કરવા જાય, પણ આ દર્શન નહીં કરવા દે એવું લાગે છે. તો જો ને આ બધા હાલ્યા જાય છે. અને આ મને વ્લોગ ઉતારતા નથી આવડતો, આ પહેલી વાર ઉતારું છું, ભૂલ ચૂક માફ કરી દેજો. અને બન્યા રહેજો અમારા વ્લોગમાં. આપણે ઉતારવાનો છે વ્લોગ અને આજ મોજ મસ્તી કરવાની છે, તો યાર બન્યા રહેજો વ્લોગમાં છેલ્લે સુધી. તો હાલો મળીએ આગળ. તો આજે અમે આવી જાય છીએ ડેમની સીડીઓમાં. કાકા શું કહેવાય મને નથી ખબર, સીડીયું બીડીયું. બસ જો આવી જશે અહીંયા હાલે હાલે. અને આ જો ક્યાંય નથી હસવાતો. જો આ તમારો શું કહેવાય ઓલો તમારો વિડીયો ઉતારે ક્રિએટર, હા જો ક્યાંય ક્યાંય નથી હક થતું.
ઓય
જો આ બધાને જો ગયું છે, જો સપલા બપલા બધું તોડી હોત નાખ્યું ઘડીકમાં. જો હા આમાં તમે શું કરી લ્યો, જો શું કરી લ્યો તમે. ના જો નજારો કાંઈક આવો છે. આ ઓલો ડુંગરો બતાવી માવો ડુંગરનો ડુંગરો છે.
હા,
અને બસ આવી જશે જો આ બાજુ હવે ડેમ બાજુ આટા મારીએ છીએ.
તમે જોયું તો નહીં હોય એટલે તમને દેખાડવા આવ્યા છે.
હા હા ભાઈ પાછા કાયમ આવે અહીંયા.
મારે દરરોજ અઠવાડિયે એક ફેર આવવાનું જ હોય.
હા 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 તમે વીડિયા જોવો બધા અહીંયા જ ઉતારે.
હા, અમે જો વીડિયો મને આટું ઠેઠ ઉગલવણ થી જો માવ ડુંગર પાંચ કિલોમીટર થાય છે, ત્યાંથી અહીં ધક્કો ખાધો.
હા હા ધક્કા ખાધા તો આ ભાઈ.
તમારા આટો, અમારા આટો નહીં, તમારા આટો.
હા હા એ તમારે આટલું ધક્કા ખાય છે અહીંયા હું. હા એટલે બન્યા રહેજો વ્લોગમાં છેલ્લે સુધી. એટલે ભાઈ કેટલું કે છેલ્લે સુધી બન્યા રહેજો, છેલ્લે સુધી બન્યા રહેજો, જોઈએ રાખો ને વિડીયા ભાઈ. કે હવે
આપણે હવે દરવાજા બાજુ જઈ રહ્યા છીએ. બસ અહીં અહીંથી થોડોક જ છે, બહુ કઈ છે નહીં. બસ જો આવી ગયા, જોઈ શકો છો બધા.
નજારો જો ખાલી નજારો.
હા, નજારો જોવો તમે ખાલી. આવી ગયા છીએ અમે. કેટલા ચાર જણા છીએ ને આપણે? હા, અત્યારે પાણી ઓછું છે ને એટલે આમ તો પેલા તો આમ વાત જ ન કરે એટલો.
જુઓ તમે ખાલી.
અવાજ સાંભળો ખાલી, અવાજ.
હા, આમ ઓલા પણ કાંઈક વધારે આવે છે, આ બાજુ ઓછું છે.
નાવાનું ક્યાં છે? નાવા જાય છે.
ક્યાં નાવા નાવા અમને
નાવા નાવા.
મિત્રો, તમે જોઈ શકો છો અમારો બાહુબલી ડેમ ચડે છે.
આપણે હવે ઘર બાજુ જઈએ. કેટલા વાગી ગયા? કેટલા? અગિયાર વાગી ગયા છે. કેટલા સવારના આવ્યા હતા?
અને આ મંદિરે તો લઈ ગયા છે.
હા, મંદિરે તો લઈ ન ગયા. તો અત્યારે અમે કાંઈક રસ્તો ગોતવી છીએ. આગળ થોડુંક રસ્તો ધોવાઈ ગયો છે, કારણ કારણ કે પાણી બહુ આવી ગયું હતું પેલા એટલે. જો જો આગળથી જો ગાડી તમને દેખાતી જશે, આગળથી જાય છે. પાક્કા બહુ પાણી એવું હતું આજકાલ તો. તમે જુઓ હવે ગાડી હવે ક્યાંય નીકળે એમ તો લાગતું તો નથી હવે, તો જોવી આગળ હવે થોડું ક્યાંય નીકળે એમ તો. અહીંયા અહીંયા નીકળે એમ છે લા. જો અરે અરે પાણી પાણી હારો આપણને લઈ જાય એવું ભાઈ. કેમ લાગે નીકળશે ગાડી અહીંથી?
હા, ચાલી જાય. હા, જો આમ જો, આ ચાલી જાય, આ આવજો.
હા, અહીંથી હવે હાલી જાય એવું છે. હા, હાલી જા હાલી જા, જો અહીંથી નામ
એટલે હું
જો આ તમે જોવો જો ગાડી કાઢે છે. તમને એમ લાગતું છે થોડુંક ઊંડું તો નહીં હોય, પણ ઊંડું બહુ છે, ભીં પડી જાય હો ગાડી કાઢવી એમ. જો જો જોવો તમે ખાલી.
હા, તો આમ જો ગાડી ડૂબી ગઈ. જો આમ આ બાજુથી લે, આ બાજુથી લઈ લે. રેડી રેડી, આ બાજુ લઈ લે. હાલે રેડી રેડી. જો કાઢી છે. હા, ભી પડી ગયો ભાઈ.
આમ આમ હવે આમ. તમે કીધું ને કેડો કેડો લઈ લો.
હવે જો અહીંયા આગળ તે કેળો છે, ત્યાંથી જવા દેવાનું છે, ત્યાંથી તો રેડી છે. આપા ઓલો બહુ વરસાદ આવ્યો ને, વરસાદ બહુ આવ્યો હતો ને, તે બધું ધોવાઈ ગયું, નકર કેડી જ હતી ઠેઠ લગન હરખી, હાવ ધોવાઈ ગયું. કેવો રસ્તામાંથી અમે ગાડીઓ કાઢી, પેલા રસ્તો સારો જ હતો. જો જો આમ જો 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 ઠાવડામાં નાખી.
તો મજા ગયો પણ. વેલા.
એ એ ભાઈ, અરે પણ કેવું પડે હો ભાઈ. આમને પી જાય લીટર તો આમાં આમાં. હા, માણ ગાડી કાઢી હો ભાઈ. આ છે અમારા ગામના બાળકો. કેમ અકારે જોયું ને, આપણે હવે ગામમાં પૂગી ગયા. હવે તો હવે હું પૂગી ગયો છું ઘરે. પક્કો એને ઘરે વહી ગયો છે, અલ્પો તે ઓલો વિશાલે તે. અને હા, તમે મારા ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને કમેન્ટ કરતા જજો. અને બ્લોગ બહુ કંઈ આ પરથી કાંઈ પહેલે પહેલે બીજી ફેર બનાવી છે, બહુ કંઈ સારો બન્યો નહીં હોય તો ભૂલ ચૂક માફ કરજો અને આવો નવો સપોર્ટ તમે દેખાડતા રહેજો. ઓકે, જય માતાજી.